આ છે અમરેલી જિલ્લામાં આવેલા ધારીનું ambardi safari park. આ સફારી પાર્કની અંદર તો સિંહો જોવા મળે જ છે, પરંતુ હમણાં સફારી પાર્કની બહાર પણ બે ડાલામથ્થા સિંહો જોવા મળ્યા. સિંહો સામાન્ય રીતે પોતાના પરિવારની સાથે જોવા મળે છે, ક્યારેક એ સિંહણની સાથે જોવા મળે છે, પરંતુ ગીરના જંગલમાં સિંહોની કેટલીક જોડીઓ બહુ પ્રખ્યાત છે. બે સિંહો એક સાથે હોય, હમ ઉમ્ર હોય અને સાથે જ ફરતા હોય એવા ઘણા બધા દ્રશ્યો ગીરના જંગલમાં જોવા મળે છે. અને આવી જ રીતે જ્યારે બે સિંહો લાંબા સમય સુધી સાથે જોવા મળે તો વન વિભાગના કર્મચારીઓ, આસપાસના રહેવાવાળા લોકો તેમને નામ પણ આપતા હોય છે, જેમાં કેટલાકના નામ છે જય વીરુ, રામ ઓર શ્યામ. આ બંને સિંહોને સાથે જોઈને ફિલ્મ સોદાગરનું ગીત યાદ આવી જાય કે ઇસ જંગલ મેં હમ દો શેર, ચલ ઘર જલ્દી હો ગઈ દેર. અમરેલી જિલ્લાનું ધારી સિંહોનું હોટ ફેવરિટ છે. તમે જુઓ, આ ધારી નજીકના હાઈવે ઉપરનું આ દ્રશ્ય છે અને એમાં એક સિંહણ પોતાના બચ્ચા સાથે રસ્તો ક્રોસ કરી રહી છે. તમે જુઓ, આ રસ્તા ઉપરથી પસાર થતા લોકોને આમ જુઓ તો નજર સામે જ સિંહોના દર્શન થાય, પરંતુ એ બહુ રોમાંચક તો હોય જ છે, સાથોસાથ ધ્રુજારી પણ છૂટી જાય એવી ઘટના હોય છે. ધારીના ખોડિયાર મંદિરે પણ થોડા દિવસ પહેલાં એક સિંહણ જાણે માતાજીના દર્શન કરવા આવી હોય એમ અહીંયાના સીસીટીવીમાં એમનો વિડીયો કેદ થયો હતો. સિંહણ પણ જુઓ કેવી શાંતિથી નિહાળી રહી છે અને અહીંયા એ કંઈક તલાશ કરતી હોય એવા મનોભાવ એમને જોઈને સમજી શકાય છે. ગીરની આસપાસ ઘણા બધા ધાર્મિક સ્થાનો છે અને તીર્થક્ષેત્રો છે. હવે આ સિંહોનો વિસ્તાર છે એટલે સિંહો અહીંયા વારંવાર જોવા મળતા હોય એ બહુ સ્વાભાવિક છે. સિંહોનું બીજું ફેવરિટ સ્થળ છે જુનાગઢ. જુનાગઢમાં ગીરી તળેટીની આસપાસના માર્ગો ઉપર રાત્રિના સમયે ઘણી બધી વખત સિંહો જોવા મળે છે અને આ તો મોટું શહેર છે અને જાહેર માર્ગો ઉપર વાહન ચાલકો જતા હોય અને આગળ એમને સિંહો જોવા મળે એવા દ્રશ્યો વારંવાર જોવા મળે છે. પરંતુ જ્યારે સિંહો માનવ વસાહતની નજીક આવી જાય, માર્ગો ઉપર આવી જાય અને વાહનોની આસપાસ હોય ત્યારે આપણે એમને એમનું જતન કરવાની અને એમને ખલેલ ન પહોંચે એ જોવાની આપણી ફરજ છે.